આગળ મેં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય પર એફઆરઆઈ કરેલી છે, એટલે એ લોકો ગઈકાલે તારીખ ઓગણીસના રોજ મારા ઉપર ડેડિયાપાડા પોલીસ સ્ટેશનની અંદર એફઆરઆઈ કરવા માટે આવેલા અને એમનું નિવેદન જે આપેલું છે તે એ નિવેદનની અંદર એ મારા પર આક્ષેપ એ રીતનો કરે છે કે શાંતિલાલભાઈ ડેબાભાઈ જે શિવમ પાર્ક હોટલની અંદર કાઠિયાવાડી કુક તરીકે કામ કરતા હતા અને એમણે ચૂંટણી પ્રચાર દરમિયાન મારા કોઈ કાર્યકરો કે નેતાઓ એ હોટલમાં જમવા ગયા જ નથી, છતાં પણ મારા પર પચાસ હજાર રૂપિયા એમણે માગેલા છે, જે અમે ત્રીસ હજાર રૂપિયા રોકડા આપેલા છે અને વીસ હજાર રૂપિયા એમની છોકરી સપનાબેનના ખાતામાં નાખેલા છે એવું નિવેદન આપે છે. સાથે સાથે જે સોળ તારીખનો જે બનાવ બનેલો છે એમના પર મેં જે એફઆરઆઈ કરેલી છે એમના સંદર્ભમાં એમણે એમ કહ્યું છે કે શાંતિલાલભાઈ મારા પર આક્ષેપ લગાડે છે કે હું એમના ઘરે જઈને ઢોર માર મારેલો છે, એ પાયાવિહોણી વાત છે એમ કહે છે. અને સાથે એવું બી કહે છે કે હોટલ માલિકના પણ નિવેદનો લેવામાં આવે અને હોટલ માલિકે પણ નિવેદન કાલે આપેલું છે એમને. ત્યારે હું મારો ખુલાસો કરવા માગું છું કે હું હોટલની અંદર એક મેનેજર તરીકે કામ કરતો હતો. એક તો પહેલાં એ જ અત્યારે જ ખોટું બોલે છે કે હું એક રસોઈયા તરીકે જ ખાલી કામ કરતો હતો, પણ હું મેનેજમેન્ટ પોસ્ટ પર કામ કરતો હતો અને મને મેનેજમેન્ટ પોસ્ટ તરીકે જ મને એમના માલિકોએ પગાર પણ ચૂકવેલો છે અને હજુ પણ પગાર બાકી મારો છે. છતાં એ લોકો બધા ભેગા મળીને મને ખોટો સાબિત કરવા માટે હોટલના માલિક પણ અત્યારે એવો નિવેદન આપે છે કે શાંતિલાલભાઈ જ્યારે છૂટા થયા હતા ત્યારે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકરો જે જમવા આવતા હતા એ માણસોનો જે પચાસ હજાર રૂપિયા બિલ હતું એ અમારું ચૂકવણી થઈ ગયેલું છે. ચૈતરભાઈ એમ કહે છે કે મારા કોઈ કાર્યકરો હોટલમાં જમવા જ નથી ગયા, તો હોટલ માલિક કેમ એમ કહે છે કે એમના માણસો આવતા હતા, એમનું જે બિલ હતું એ બિલ ચૂકવણી થઈ ગયું છે. ખરેખર એમના માણસો આવતા જ હતા એ જ સાબિતી હું કરવા માગું છું. અને જ્યારે હું હોટલમાંથી મને એકવીસ જૂને છૂટો કરવામાં આવ્યો એના પછી સંજયભાઈ એમ કરે છે કે અમારો હિસાબ કિતાબ બધો ફાઇનલ છે, જે આમ આદમી પાર્ટીનું બિલ હતું એની ચૂકવણી થઈ જાય છે. તો એ લોકોએ હકીકતમાં એવી છે કે એ લોકોએ મારો હિસાબ કિતાબ એક લાખ એકોતેર હજારનું જે મારું જે મારું મહેનતાણું નીકળતું હતું એ મહેનતાણાના અંદરથી એક લાખ અઠ્ઠાવીસ હજાર સાતસો ને વીસ રૂપિયા કાપેલા છે. એમાં આમ આદમી પાર્ટીનું બિલ બી અંદર કાપેલું છે. અને એ લોકો અત્યારે એમ કહે છે કે અમારું બિલ આવી ગયું હતું, તો મને છૂટો કર્યા પછી મારી અંદર એ લોકોએ બિલ મને એના પછી પણ પૈસા એ લોકોએ મારો પગાર બાકી નીકળતો નથી આપ્યો. અને ત્રણ મહિના એ લોકો પણ સંજયભાઈ અને સતીશભાઈ જ્યારે પણ હોટલ પર જાઉં ત્યારે એ લોકો મને કહે કે એ વહીવટ સંજયભાઈ પર છે, સંજયભાઈ હાજર હોય તો એ વહીવટ પર સતીશભાઈ પર છે. એવી રીતે એ લોકોએ પણ મને ત્રણ મહિના ખો આપેલું છે. ત્યારે જે ઘટના ઘટેલી છે તારીખ સોળના રોજ, જે રાતે સાડા દસ વાગે ચૈતરભાઈ મને ઘરે આવીને જે મારી ગયેલા છે એ ઘટના ઘટેલી છે, એ હકીકત જ છે. પણ એ લોકો એને સત્યને છુપાવવા માટે અત્યારે કેટલા બધા માણસો મારા પાછળ લાગી ગયેલા છે. એમની સાથે નિવેદન આપે છે ત્યારે એમની પાછળ ઊભા રહેવાવાળા બધા જ માણસો, એમના બધા જ કાર્યકર્તાઓ ત્યાં હોટલમાં આવતા જ હતા, એ જમતા જ હતા. કેમ એમને કહેતા નથી કે સાહેબ આપણે તો ત્યાં જમ્યા છે છતાં તમે ખોટું કેમ બોલો છો શાંતિલાલભાઈ, એ સાચું છે તો પછી આપણે એને બેસીને એનો નિકાલો કરવો જોઈએ, એવું કેમ એ લોકો કહેતા નથી? પણ એ લોકો મદાઈ મને બધા જ જૂઠો પાડવા માટે અમારા મારા એક બીજા જૂના મિત્ર છે બહાદુરભાઈ કરીને, તે દિવસે મારી સાથે એફઆરઆઈ કરવા માટે આવ્યા હતા. એને પણ અત્યારે એ લોકો બીજી રીતે એને સાબિત કરે છે કે બે હજાર બાવીસમાં અમારી સાથે વિધાનસભા લડ્યા હતા, એને બે હજાર નવસો જ વોટ મળેલા છે અને એટલા માટે એનું કહેલું માને છે. તો મેં તમારા પાછળ મહેનત કરીને એમએલએ બનાવવાની અંદર અમારો સહયોગ છે, તો હું અત્યારે એમની સાથે શું કામ જાઉં? પણ તમે મારા ઘરે આવીને તમે જ્યારે તમે પણ જ્યારે તમે પણ જે તે સમયે બીટીપીમાં આપણે બે હજાર બાવીસ પહેલાં આપણે સાથે હતા ત્યારે ચૈતરભાઈ બી અને બહાદુરભાઈ બી અમારા ખાસ મિત્ર જ છે. હવે એક મિત્ર ઘરે આવીને માર મારીને જાય છે તો બીજા મિત્રને લાગણી હોય તો એ મને મને સહકાર આપે છે, એમાં એનો શું ગુનો હોય છે? રાજકારણને ચિતરવાનું કામ કરે છે ચૈતરભાઈ. મારે કોઈ રાજકારણ કરવું નથી, મને ન્યાય જોઈએ છે. ઘરે આવીને મને ઢોરમાર મારેલો છે. ત્યારે હું કહું છું કે ખરેખર હોટલની અંદર હવે જ્યારે માલિકે નિવેદન આપી જ દીધું છે કે અમારું બધું જે બી વહીવટ હતો તે પતી ગયેલો છે, એમનો બિલ આવી જ ગયેલો છે, અમારે એની સાથે કંઈ લેવડ દેવડ નથી જ. તો હું સામે જે હોટલ માલિક છે એમને પણ કહેવા માગું છું સંજયભાઈને કે સંજયભાઈની સાથે મારી કોઈ દુશ્મની નથી. તમે મને છૂટો કર્યો, તમે મને બાંયધરી આપી, ત્રણ દિવસમાં પગાર આપીશું, એના પછી ત્રણ મહિના મને ટલ્લી મરાવી છે અને અત્યારે તમે પણ મને ખોટો સાબિત કરવા માગો છો. એક તો તમે મને પહેલામાં પહેલો, મેં મેનેજર નહીં પણ તમે મને એક પાર્ટનર તરીકે મને રાખ્યો હતો, એટલે તો તમે મારા પર પ્રૂફ છે. કોઈ માણસ વર્કર હોય તો એનું કોઈ જે વિઝિટિંગ કાર્ડ છે એની અંદર નંબર થોડું વર્કરનું કોઈ નાખે.
અથવા તો જે દિવસે ઓપનિંગ છે હોટલનું તે દિવસે નિમંત્રણ પત્રિકામાં પત્રિકામાં મારું નામ શેના માટે? હું એક રસોઈયો છું તો મારું શું શું કામ નામ આવે? એટલે હકીકતમાં એ લોકોએ મને આઠ નવ મહિના આ રીતે રાખેલો છે. અને એના પછી મને જ્યારે આ ચૂંટણી દરમિયાન બે મહિના મેં પ્રચાર કરવા માટે ચૈતરભાઈનો પ્રચાર કરવા વાગરા જંબુસર બાજુ જ્યારે અમે જતા હતા ત્યારે એમણે મને કીધું કે તમારે પ્રચાર જ કરવો હશે તો પછી તમે છૂટા થઈ જાવ એમ બી કીધું. છતાં મેં કીધું અમે પહેલેથી સાથે છે, એટલે મને બે મહિના જેવો સમય જોઈશે. ચૂંટણીનું જેવી જેવી ચૂંટણી પતશે કે એવા જ હું સાત તારીખે ઇલેક્શન થશે, પૂરું થશે એટલે હું આઠ તારીખથી તમારી સાથે પાછો રેગ્યુલર કામ પર લાગી જઈશ. અને હું રેગ્યુલર કામ પર લાગી બી ગયેલો હતો. અને એના પછી બી એના પછી બીજા દિવસે જ્યારે ચૈતરભાઈએ એક મિટિંગ રાખી અને એ મિટિંગની અંદર એ બોલે છે, બરાબર બોલે છે કે બત્રીસ ચાલીસ અમારા આગેવાનો હતા અને અમે સત્તર સી ફોર્મ રજૂ કરતા, મેં બી સત્તર સી ફોર્મ જ આપવા ગયેલો. અને એ દરમિયાન મેં સાહેબને વાત બી કરી, સાહેબ બધું પતી ગયેલું છે તો મારો બી બિલનું એ કરજો. તો તે દિવસે એમણે મને પૈસા એ કહે છે, એ તો મેં એફઆરઆઈની અંદર લખેલા જ છે. મેં કોઈ ત્યાંથી પૈસા લઈને ભાગી ગયો છે એવું મને સાબિત કરવા માંગે છે કે ભાઈ તે દિવસે ત્રીસ હજાર રૂપિયા રોકડા અને એની છોકરીના ખાતામાં વીસ હજાર નાખી આપેલા છે. એ દિવસથી એ હોટલ પર કામે બી નથી આવતો. એનો મતલબ એમ કે હું કંઈ ચોર થોડોક છે કે તમારા પરથી પૈસા લઈને હોટલ પર જમા નથી કર્યા. હોટલ પર મેં જમા કર્યા છે પૈસા, એટલા માટે સંજયભાઈ બોલે છે કે અમારા પૈસા આવી ગયેલા છે. એટલે એટલે જ નહીં તો પૈસા બધા આવી જ ગયેલા છે. તો મારું જે બિલ એક લાખ અઠ્ઠાવીસ હજાર સાતસો વીસ રૂપિયાની અંદર આમ આદમી પાર્ટીનું બિલ કાપવામાં આવેલું છે, તો એનો પણ ખુલાસો થાય. અને સાથે સાથે એ હિસાબ કર્યા પછી એક લાખ અઠ્ઠાવીસ હજાર મારા એક લાખ એકોતેર હજારમાંથી માઇનસ કર્યા પછી બેતાલીસ હજાર ઉપર મારા પૈસા નીકળે છે. અને એ પૈસા મને એ લોકો ત્રણ ત્રણ મહિના પછી ત્રણ મહિના પછી એ મને આપે છે. એ કઈ રીતે આપે છે કે એ પૈસા તો મને આપતા જ નહોતા, પણ એ મેં ચૌદ તારીખે જ્યારે હોટલ પર ગયો, મેં મારા જે કારીગર આખો સ્ટાફ મારો જ છે, એ સ્ટાફને પણ નિવેદન લેવામાં આવે ને અમારા પાંચે પાંચ મા દીકરા કામ કરતા હતા, છતાં બે છોકરાઓનો જ પગાર ભરવામાં આવતો હતો. એ મને પાર્ટનર કહીને રાખ્યા હતા, એટલે ઘરનું એમ સમજીને અમે મારા મારી છોકરીનો અને મારી ઘરવાળીનો મેં પગાર નથી ભરાવ્યો. અત્યારે મને છૂટો કર્યો ત્યારે એમ કહે કે તમે વર્કર જ છે, તો પછી મારી ઘરવાળી અને મારી છોકરીનો પણ પગાર આપવો પડશે. એનો પણ ખુલાસો કરે. આ જે સંચાલકો છે સતીશભાઈ અને સંજયભાઈ, એ ખુલાસો કરે. અને સાથે સાથે મારા પર ખોટા ખોટા તમે એમ આક્ષેપો મૂકો છો કે એ તો એ તો બ્લેકમેલ કરીને પૈસા પડાવે છે, તો કોના કોના પર મેં બ્લેકમેલ કરીને પૈસા પડાવ્યા છે એનું બી લિસ્ટ જાહેર કરે ચૈતરભાઈ. ચૈતરભાઈ મોટી મોટી ખાલી નહીં ફેંકવાની. તમે એમ કહો છો કે પાંચ હજાર રૂપિયા બી બાકી હશે તો હું રાજીનામું આપી દઈશ, તો હું એમ કરું, હું ખોટો સાબિત થઈ તો હું આત્મવિલોપન કરી નાખીશ. આ તમને હું પૂરેપૂરી બાંયધરી આપું છું, હું ખોટો સાબિત થઈ સરકારને અને તંત્રને પણ કહું છું કે હું આત્મવિલોપન કરી નાખીશ.
આ ખોટી સાબિતી કરવા માટે તમે મોટી મોટી એક એક શબ્દ એવા ફેંકો છો. જે તે સમયે ચૂંટણી વખતે તમે કહેતા હતા કે હું એકલો ચૈતરભાઈ નથી, તમે બધા ચૈતરભાઈ બનજો, હા પતા બૂમ પાડે બધા, તો સારું લાગતું હતું. મોટે મોટી વાતો કરીને તમે એમએલએ બની ગયેલા છે. મેં તમારો શું ગુનો કરેલો છે કે તમે મને ઘરે આવીને ઢોરમાર માર્યો? મેં મારા જ નીકળતા પૈસાની જ વાત કરું છું, બીજી કોઈ વાત નથી કરતો. તમે અલગ અલગ નિવેદનોની અંદર અલગ અલગ બોલેલા છે. એકમાં તમે એમ કહો છો કે હું સામરપાડાની અંદર વિસર્જનમાં ગયો હતો, બીજા એની અંદર એમ કહેવા માંગો છો કે શાંતિલાલભાઈને ઢોરમાર મારવામાં આવેલો છે, તે પાયા વિહોણી વાત છે. એક એની એક નિવેદનની અંદર તમે એમ બોલો છો કે સાડા દસ વાગે ફોન આવ્યો, હમણાં ને હમણાં તમે તમારા આગેવાનોને લઈને માધુભાઈને, શામસિંહભાઈને ને માજી સરપંચ અમારા ગામના અને બૈડીના ઈશ્વરભાઈ એ બધાને લઈને અહીંયા નહીં આવો તો તમારા નામથી મા બેન હામી ગાળો કાઢીને જુલુસ કાઢીશું, અહીંયા પચીસ આગેવાનો અમે ભેગા છે એમ કરીને તમે જ કહો છો. જ્યારે તમે એમ કહો છો કે અમે જ્યારે સામરપાડાની અંદર પહોંચ્યા ત્યારે આગેવાનો પણ સમજાવતા હતા, એમના ઘરના પણ સમજાવતા હતા, એવી વાતો તમે કરો છો. અને અમે પણ જઈને સમજાવ્યો, છતાં એ લોકો પછી ગાળાગાળી જ કરતા હતા. અને તમે એમ કહેવા માંગો છો કે મારપીટ નથી કરી, તો આ જે આગેવાનો આવેલા છે એ આગેવાનો જે તે સમયે સામે સાથે હતા, એટલે એ આગેવાનો જે એમણે નામ લીધું છે નિવેદનની અંદર એ આગેવાનોની પૂછપરછ કરવામાં આવે. માજી સરપંચ અહીંયા હાજર હતા, ઈશ્વરભાઈ હાજર હતા અને જે બી કંઈ એમણે નામ લીધા હતા એ હાજર હતા, તો એમનું નિવેદન લેવામાં આવે અને અને સત્યને ન્યાય મળવો જોઈએ. તે દિવસે એમ કહે છે કે માર નથી માર્યો, અમે સમજાઈને નીકળી ગયા, તો પછી તો પછી માર માર્યો જ નથી તો મારે એ લોકોનું નિવેદન લે તો મારા જે સ્થાનિક લોકો છે, મારા ગામના લોકો છે, મારા પંચાયતના આજુબાજુના ગામડાના લોકો છે, એ લોકોને ખ્યાલ આવે કે આ આગેવાનો સત્ય સાથે કેટલા સમયથી ઊભા છે કે સાથે ઊભા રહેતા છે, નથી ઊભા રહેતા, એ સાબિત થાય. મેં સાચો છું, મને માર મારેલો છે, છતાં અગર મારા ગામના માજી સરપંચનું નિવેદન એમ હશે કે એમને માર નથી માર્યો તો મારા ગામના લોકો નક્કી કરશે કે માજી સરપંચનો જવાબ ખોટો છે, અને એ જો સાચા હશે તો હું હું ખોટો છે એ મારા ગામના લોકો નક્કી કરશે. ગમે તે બી કંઈ ને કંઈ સત્ય છે, એ સત્યનો ઉકેલ આવવો જોઈએ અને મને એનું ન્યાય મળવો જોઈએ એ હું ન્યાયતંત્રને પણ કહું છું. અને આ મારી એ છે નિવેદન છે કે મારી વાતને સરકાર ધ્યાનમાં લે અને મને ન્યાય મળે.